આપણે આવી ગયા છીએ મેલડી માતાના દર્શન કરવા. તો દોસ્તો, હું તમને મેલડી માતાના દર્શન કરાવીશ.
સ્વાગત છે તમારું દોસ્તો મિનેશ પરમાર ચેનલમાં, અને આજે આપણે જઈશું ભમ્મર-ઘોડા મેલડી માતાના મંદિરે. આ ફિલ્મ હું એટલા માટે બનાવું છું કે જ્યારે પણ તમે ભમ્મર ઘોડા આવો ત્યારે મંદિરે જવાનું ભૂલાઈ ના જાઓ. આ સામેથી આપણે જઈશું. ભમ્મર ઘોડા આવ્યા બાદ ફક્ત દસ રૂપિયામાં અહીં બાઇક પાર્ક તમે કરી શકો છો. અને હા દોસ્તો, આ બાઇક પાર્કના પૈસામાંથી ફ્રીમાં ભોજન જમાડવામાં આવે છે.
આપણે આવી ગયા છીએ મેલડી માતાના દર્શન કરવા. તો દોસ્તો, હું તમને મેલડી માતાના દર્શન કરાવીશ અને અંદર શું શું છે તે બધું લોકેશન તમને બતાવીશ. તો વિડીયોને પૂરો જોજો અને મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં.
તો દોસ્તો, તમે અહીંયા પ્રસાદીમાં શ્રીફળ, અગરબત્તી અને માતાજીને પહેરાવા માટે હાર લઈ શકો છો. તો મિત્રો, હું મંદિરના અંદરના દર્શન કરાવ્યા બાદ મંદિરના ઉપરથી પણ આજુબાજુનો નજારો બતાવવાનો છું, એટલા માટે વિડીયોને પૂરો જુઓ અને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને તારા ભગતો અનારો એ મારી માતા મેલડીના, મારી ભમર ગોળાની માતા હારું હારું ના હારું ના.
અને હા મિત્રો, આ મંદિરની એવી પણ માન્યતા છે કે જો કોઈ સ્ત્રીને બાળક ન થતું હોય તે સ્ત્રી અહીં બાધા રાખી શકે છે. તમે આ બધા બાળકોના ફોટા જોઈ શકો છો.
તો આ છે મિત્રો મંદિરના પાછળનો ભાગ. તમે અહીંયા શ્રીફળ વધેરી શકો છો. અને હવે દોસ્તો, આપણે જઈશું મંદિરની ઉપર. તો મિત્રો, હવે આપણે જઈશું મંદિરની પેલી સાઈડ બજારમાં. અહીં આગળ તમને બધા જ માતાજીના ફોટા મળી રહેશે અને કોઈ પણ છોકરાને પણ મા મેલડીનું નામ અથવા કોઈ પણ ટેટુ પડાવવું હોય તો અહીંયા પડાવી શકે છે. સ્ત્રીઓને પણ એમની જરૂરિયાતની વસ્તુઓ મળી રહેશે અને છોકરાઓ માટે ઘડિયાળ, રુદ્રાક્ષની માળા, કડું અને બાઇકના ચાવી માટે કિચન પણ મળી રહેશે. કાળા કલરના શિંગોડા, પીળી બાફેલી મગફળી, ચણીબોર, શેકેલી મગફળી અને ત્યાં આગળ તમને બાફેલી મકાઈ પણ મળી રહેશે. તો મિત્રો, અહીં આગળ આપણી વીડિયો પૂર્ણ થાય છે અને જો તમને વીડિયો ગમી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. તો ચાલો દોસ્તો, હવે મળીએ ફરીથી નવા વ્લોગ સાથે નવી વિડીયોમાં. જય મેલડીમાં.